કલયુગની અંદર આપણાથી કદાચ બીજા કોઈ પ્રકારની ભક્તિ થાય કે ન થાય, નામ જપની ભક્તિ બધાયથી થાય થાય અને થાય. તો જેમ બને એમ આપણે શ્વાસોશ્વાસની અંદર ઈ પરમાત્માનું નામ ને તમારા શ્વાસોશ્વાસની અંદર વણી લેશો ને તો એ કલયુગની અંદર આપણું પચાસ કે સાઠ કે જેટલા વર્ષનું આયુષ્ય હશે ને એની અંદર આપણો બેડો પાર છે, છે અને છે. ધન્યવાદ. બે ચાર તાળીઓ આવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વક્તાના છે ને બે પ્રકારના દુશ્મન કહેવાય. એક વાતની સમજ ન પડે ને તેમ છતાંય તાળી વગાડે ઈ, અને બીજો દુશ્મન ઈ કે વાતની ખબર પડે ને તેમ છતાંય તાળી ન વગાડે ઈ. એટલે ખૂબ સમજુ વર્ગ છો, ખૂબ સમજદાર વર્ગ છો, તમને કહેવું ન પડે, પણ જ્યાં જ્યાં તમને મોજ આવે જ્યાં જ્યાં તમને તાળી પાડતા રહેજો.